ગિરીશભાઈ ત્રિવેદી, મહામંત્રી, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ, રાજ્ય કક્ષા. આજે ભગવાન પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે પરશુરામ ગાર્ડન ખાતે ભગવાનની પૂજા અર્ચના રાખવામાં આવેલ હતી. આમ તો પરંપરાગત રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન પરશુરામજીની પૂજા કરવામાં આવી, પરંતુ જે પહેલગામમાં આતંકવાદી ઘટના બની અને એ ઘટનાએ સમગ્ર વિશ્વને અને ભારતને એટલું બધું ખતરનાક મોડ પર લાવી દીધું છે કે આ આતંકવાદી ઘટનાથી જે 28 નિર્દોષ લોકોના જીવ ગયા, તેના માટે અહીંયા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરતના પ્રથમ નાગરિક એવા મેયર અને કોર્પોરેટરશ્રીઓ વગેરે તમામે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. બહોળી સંખ્યામાં બ્રાહ્મણો અને તમામ સનાતનીઓ ઉપસ્થિત રહ્યા હતા.